ઉતરાયણ પૂર્વે દાહોદમાં ચાઇનીઝ દોરીના ગેરકાયદેસર વેચાણ સામે પોલીસની કડક કાર્યવાહી. ઉત્તરાયણ પર્વને ધ્યાને લઈ દાહોદ શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ગેરકાયદેસર વેચાણ સામે દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસે નોંધપાત્ર અને સફળ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ દ્વારા શહેરમાં સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન ખાનગી બાતમીના આધારે ગોધી રોડ વિસ્તારમાં આવેલી ગણેશ સોસાયટીમાં એક રહેણાંક મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન મકાનમાંથી ચાઇનીઝ દોરીની મોટી રીલ નંગ 86 જપ્ત કરવામાં આવી હતી. જપ્ત કરાયેલ દરેક રીલ પર અંદાજે 1000 વાર "Monofil Gold for industrial use only" લખાણ છપાયેલું હોવાનું સામે આવ્યું છે. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત અંદાજે રૂપિયા 43,000 હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. પોલીસે ચાઇનીઝ દોરીનો ગેરકાયદેસર વેચાણ કરનાર જયેશભાઈ ખેમરાજભાઈ ધોબીની ધરપકડ કરી છે. આરોપી સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને માનવ તથા પક્ષીઓના જીવને નુકસાન ન પહોંચે તે માટે દાહોદ પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી સામે કડક કાર્યવાહી આગળ પણ ચાલુ રાખવામાં આવશે.